બનાસકાંઠા જિલ્લાના પાલનપુર સ્થિત જિલ્લા પંચાયતના ત્રીજા માળેથી સ્લેબ ધરાશાયી થતા હાહાકાર મચી ગયો હતો. ઘટના સ્થળે કચેરીમાં કામકાજ ચાલુ હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્લેબ સીધો ત્રીજા માળની લોબીમાં પડ્યો હતો, જેના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. મળતી માહિતી મુજબ જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છેલ્લા 40 વર્ષ જૂનું છે અને તેનો કંડમ જાહેર કરવાની દરખાસ્ત પહેલાથી જ કરવામાં આવી છે. સતત વરસાદ, ભેજ અને જર્જરિત માળખાના કારણે બિલ્ડિંગની હાલત અત્યંત ખરાબ થઈ ચૂકી છે. ઘટનાની જાણ થતાં જ તંત્ર હરકતમાં આવ્યું હતું અને જિલ્લા પંચાયત કચેરી ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કર્મચારીઓને તાત્કાલિક અન્યત્ર ખસેડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. દરરોજ હજારો કર્મચારીઓને અરજદારોની અવરજવર થતી આ કચેરીમાં સ્લેબ ધરાશાયીની ઘટના ચિંતાજનક છે. ખાસ કરીને જિલ્લા માર્ગ અને મકાન વિભાગનું કાર્યાલય પણ આ જ બિલ્ડિંગમાં આવેલું છે, છતાં લાંબા સમયથી તેને જર્જરિત હાલત અંગે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક કર્મચારીઓએ જણાવ્યું કે બિલ્ડિંગની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, છતમાંથી સતત પોપડા પડતા રહે છે, છતાં પણ માર્ગ અને મકાન વિભાગ ઊંઘમાં જ છે. જનહિતને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયતની કચેરી તાત્કાલિક નવી જગ્યા પર ખસેડવામાં આવે અને જૂના બિલ્ડિંગનું કંડમ જાહેર કરીને નવી ઇમારત બાંધવાની લોકમાંગ ઉઠી રહી છે.